ચંદન બે વરસ પછી ચૂંટણી છે લોકસભા લોકસભા એક જડો આ બાજુ હલેશું બેઠો છે અને એક આ બાજુ આ બાજુ એ ચારે બગડે કઈ ખબર નથી એટલે આપણે અત્યારથી લોકસભાની જે તૈયારીઓ કરવાની હોય કરો વિધાનસભાની તૈયારીઓ કરો તાલુકા પંચાયત જિલ્લા પંચાયત માં દાખલો લો કે આખી કોંગ્રેસ જો લોકસભામાં એક નામ આવતી હોય તો આપણે તાલુકા જિલ્લામાં પણ એક નામ આપી તાલુકા પંચાયત જિલ્લા પંચાયત આપણી બનાવીએ એ જ વિનંતી પાટણ પણ જે વીસ મતો ગયા એ આપણી ભૂલના ના કારણે ગયા કદાચ પાટણના 20000 વીસ હજાર નોટા મત આપણને મળ્યા હોત તો આજે ચંદનસિંહના નામનો પણ આપણે ગુલાલ ઉ એટલે આપણ આપણે ચિંતા રાખવાની છે બીજું બનાસકાંઠા કોંગ્રેસ અને બનાસકાંઠાના આગેવાનો પાસેથી શીખવા માત્ર પાટણને નહીં આખા ગુજરાતને નહીં આખા દેશને શીખામણ આપી છે બનાસકાંઠાની કોંગ્રેસે બનાસકાંઠાના એક ગરીબ સમાજો શીખ આપી છે કે આગેવાન ચોખ્ખો છે આગેવાને જિંદગીમાં ક્યાંય કાળો તલ ના લાગે એવું નથી કર્યું આપણી લડાઈ લડે છે અને એની પાસે પૈસા ના હોય તો આપણા પૈસા આપણે એને ચૂંટણી જીતાડી ગુલાલ ઉગાડી શકીએ છીએ એ દાખલો બનાસકાંઠાની પ્રજાએ બેસાડ્યો અને તમે એકતા કરો જો આ એકતા બનાસકાંઠાએ ન કરી હોત તો ગેરીબેન ના હોત અને આ એકતા કરવામાં થોડાક આપણે પાછળ પડ્યા અને ચંદનસિંહ નું ગુલાલ આપણે નામ અકળાઈ નહી ગવાનું આ બંધ છે બે ચાર વખત દીકરી છે ડર હોય સાહેબ આમાં થી નહીં